ગુડ મોર્નિંગ બાળમિત્રો. ચાલો આપણે એક પ્રવૃત્તિ કરીએ. જુઓ, અહીં મેં ફ્લેશ કાર્ડ મૂક્યા છે. એક કાર્ડમાં ટપકા છે અને આ બાજુ અંક મૂકેલા છે. ટપકા ગણી અને તેને અનુરૂપ અંક તેની પાસે જોડવાનો છે. ચાલો રીતેશભાઈ આવી જાઓ. અહીં પહેલેથી ગણો. હા ભાઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. એક, બે, ત્રણ.
અરે વાહ, રીતેશ માટે ક્લેપ કરી દો ભાઈ. ચાલો હવે કોણ આવશે? ઋષિ, તું આવી જા બેટા. ચાલો થોડા આડાવડા કરી દો કાર્ડ.
એક, બે,
ચાલો ઉભા રહો, ગોઠવી દો. હમ ચાલો હવે સરસથી ગણો, જોરથી બધાને સંભળાય એમ.
એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. એક, બે, ત્રણ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
ચલો ભાઈ, ઋષિ માટે ક્લેપ કરી દો. ખૂબ સરસ. હવે જુઓ, હવે આ જ કાર્ડનો આપણે બીજી રીતે ઉપયોગ કરીએ. જુઓ બાળમિત્રો, અહીં આ કાર્ડમાં એક બાજુ પાંચ લખેલા છે ને આ બાજુ ત્રણ ટપકા છે, એટલે આપણે સંખ્યા બનાવવાની છે પાંચ દશક અને ત્રણ એકમ. કઈ સંખ્યા બનશે?
પચાસ ત્રણ ત્રેપન.
ત્રણ ત્રેપન. ચાલો હવે યુગભાઈ આવી જાઓ. એ રીતે તમે અહીંથી કાર્ડ લઈ અને સંખ્યા બનાવો.
પચાસ ત્રણ ત્રેપન.
ચલો, ત્રેપનમાં દશક કેટલા બેટા?
પાંચ.
પાંચ. દશક ત્રણ એકમ.
ત્રણ એક.
સરસ. હવે એ જ કાર્ડ ઉલટું કરી દો. ચાલો, કઈ સંખ્યા બની?
ત્રીસ પાંચ પાંત્રીસ.
સરસ
ત્રણ દશક પાંચ એકમ.
સરસ. હવે જુઓ, હવે આપણે આ સંખ્યામાં કઈ સંખ્યા નાની, કઈ સંખ્યા મોટી એ પણ સમજવાનું છે અને એમાં દશક કેટલા અને એકમ કેટલા તેની સ્થાન કિંમત પણ સમજવાની છે. તો ચલો, આ સંખ્યા છે ત્રેપન. થોડુંક ફરીથી લખી દો બેટા, ઘાટું દેખાય એવું. હમ પચાસ ત્રણ ત્રેપન.
તે
ચાલો, હવે જુઓ, અહીં દસની નોટો અને એક એક રૂપિયાના સિક્કા છે. તો જુઓ, ત્રેપન એટલે દસની કેટલી નોટો આવશે?
પાંચ.
પાંચ નોટો. તો ચાલો મૂકો બેટા, હાથમાં લઈ લો ફાવે. હમ
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ.
હમ પાંચ દશક એટલે દસની કેટલી નોટ?
પાંચ.
પાંચ. અને એકમમાં કેટલો અંક છે?
ત્રણ.
ત્રણ. તો
એક, બે, ત્રણ.
અરે વાહ, ખૂબ સરસ. ચલો, હવે આ કઈ સંખ્યા છે?
ત્રીસ પાંચ પાંત્રીસ.
તો ચલો, દસની કેટલી નોટ આવશે?
ત્રણ.
હમ ચલો મૂકો.
દસ, વીસ, ત્રીસ.
હમ અને છૂટા?
પાંચ.
હમ છૂટા પાંચ રૂપિયા. આ બાજુ.
એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ખૂબ સરસ. જુઓ ભાઈ, હવે અહીં જુઓ, પાંચ દશક એટલે પાંચની કિંમત કેટલી? ચાલો બધા બોલો, પાંચની કિંમત કેટલી?
પચાસ.
હા, દસ દસની પાંચ નોટો એટલે આ પાંચની કિંમત પચાસ અને ત્રણની કિંમત કેટલી? ત્રણની ત્રણ, ત્રણ રૂપિયા છૂટા એટલે ત્રણ.
ત્રણ.
અને પાંત્રીસમાં ત્રણની કિંમત કેટલી?
ત્રણ ત્રીસ.
કેટલા રૂપિયા થયા?
ત્રીસ.
ત્રીસ. તો ત્રણની કિંમત કેટલી?
ત્રીસ.
ત્રીસ. અને પાંચની કિંમત?
પાંચ.
પાંચની પાંચ. હવે યુગભાઈ એમ કહો કે ચલો, ત્રેપન અને પાંત્રીસમાં કઈ સંખ્યા મોટી?
તે પચાસ.
આ ત્રેપન અને પાંત્રીસમાં કઈ સંખ્યા મોટી?
પચાસ.
પચાસ ત્રણ ત્રેપન. આ પચાસ છે કે ત્રેપન છે?
ત્રેપન.
હા, તો હું એમ પૂછું બેટા કે ત્રેપન અને પાંત્રીસમાં કઈ સંખ્યા મોટી?
ત્રેપન.
હા, જે ખાનામાં જુઓ, અહીં પચાસની ત્રણ નોટો, પચાસની પાંચની દસ દસની પાંચ નોટો અને ત્રણ રૂપિયા છૂટા. અહીં દસ દસની ત્રણ નોટ, એટલે કયા રૂપિયા વધારે છે?
પચાસ ત્રણ ત્રેપન.
હા, ખૂબ સરસ. ચાલો હવે બીજી સંખ્યા બનાવીએ. ચલો પૈસા લઈ લો બેટા, અહીં મૂકી દો. ચાલો હવે દેવાંશી બેન આવે. બીજું કાર્ડ લઈ લો બેટા. ચલો કઈ સંખ્યા બને?
દસ સાત સત્તર.
સરસ. ચલો
સત્તર.
સરસ. અને આ બાજુ
સિત્તેર એક એકોતેર.
સરસ, સિત્તેર એક એકોતેર. હવે સત્તરમાં દશકનો અંક કેટલો છે?
એક.
સરસ. ચાલો હવે પૈસા ગોઠવો. દસની કેટલી નોટ આવશે બેટા?
એક.
હા, અને છૂટા પૈસા
એક, બે,
રૂપિયાના કેટલા સિક્કા?
ત્રણ,
બરાબર, ગોઠવો.
ચાર, પાંચ, છ, સાત.
અરે વાહ. હવે આ બાજુ કઈ સંખ્યા છે આ?
સિત્તેર એક એકોતેર.
દસ દસની કેટલી નોટ આવશે?
સાત.
હા, ચલો ગોઠવો. બોલતા જાઓ બેટા. એક વીસ. આ બાજુ મૂકો, એની નીચે મૂકો.
ત્રીસ.
ચલો બોલો.
ચાલીસ.
વીસ.
પચાસ, સાહીઠ, સિત્તેર.
ખૂબ સરસ. અને છૂટા
એક.
એક રૂપિયો. ખૂબ સરસ. ચાલો હવે સત્તરની કિંમત, સત્તર સંખ્યા મોટી છે કે એકોતેર?
એકોતેર.
હા, કેમ તો
સાતમાં વધારે છે.
એકોતેરમાં સાત દસ દસની નોટો છે અને સત્તરમાં દસની નોટ કેટલી?
વધારે છે.
એક જ.
એક.
એટલે કઈ સંખ્યા મોટી છે?
એકોતેર.
એકોતેર. ખૂબ સરસ. ચલો ક્લેપ કરી દો ભાઈ.